મોરબી જિલ્લાના પાંચેય તાલુકામાં છેલ્લા છ દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે, જેથી કરીને ખેડૂતોના ખેતરમાં વરસાદી પાણી ભરાઈ રહેવાના કારણે કપાસ, મગફળી સહિતના પાકોમાં મોટું નુકસાન થયું છે. ચાલુ વર્ષે ચોમાસા બાદ પાછોતરા વરસાદના કારણે ખેડૂતોની મુશ્કેલીમાં વધારો થયો છે અને ગત અઠ્યાવીસ તારીખથી છેલ્લા છ દિવસથી સતત વરસાદ હળવો ભારે ચાલુ રહ્યો હોવાના કારણે ખેડૂતોના ખેતરમાં વરસાદી પાણી ભરાઈ જવાના કારણે કપાસ, મગફળી સહિતના પાકોને નુકસાન થયું છે. ત્યારે જિલ્લાના કંટ્રોલ રૂમમાંથી મળતી વિગત પ્રમાણે છેલ્લા છ દિવસમાં હળવદ તાલુકામાં એક ઇંચ, વાંકાનેર તાલુકામાં અને ટંકારા તાલુકામાં દોઢ ઇંચ, માળિયા તાલુકામાં પોણા ત્રણ ઇંચ અને મોરબી તાલુકામાં સવા ત્રણ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે અને સતત વરસાદના કારણે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે અને ખેડૂતોની ખેતીના પાકને જે નુકસાન થયું છે તેનો તાત્કાલિક સર્વે કરીને વળતર ચૂકવવામાં આવે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે.
મોરબી જિલ્લાના પાંચ તાલુકામાં કમોસમી વરસાદથી ખેડૂતોને પારાવાર નુકસાની છે. તે જેવા પાક કે મગફળી, કપાસ, સોયાબીન, જાર, બાજરા સુકાવાની તૈયારીમાં છે અને પાકમાં ફૂલ પાણી પાણી ભરાવાથી ફૂલ નુકસાની છે અને તાત્કાલિક ગ્રામ સેવક દ્વારા સર્વે કરીને સરકાર સહાય ચૂકવવાની તૈયારી કરે.
છેલ્લે જો ભારે વરસાદ થયો તો એની હિસાબે ખેડૂતોને પાકની નુકસાની આવી હતી. વળી અત્યારે આ માવઠું થયું. પાંચ દિવસથી જે આ માળિયા તાલુકાની અંદર, મોરબી જિલ્લાની અંદર પાંચે પાંચ તાલુકામાં વરસાદ પડી રહ્યો છે. ભારે નુકસાની છે. ખેડૂતોને મોઢે આવેલો કોળિયો અત્યારે છીનવાઈ ગયો છે. ત્યારે હું આ સરકારને કહેવા માગું છું, તાત્કાલિકના ધોરણે સર્વે કરવામાં આવે અને ખેડૂતોને યોગ્ય વળતર ચૂકવવામાં આવે.
તો આપણે ચોમાસું વિદાયના આરે છે અને અત્યારે પાક પણ લણણી અવસ્થાએ અને કપાસમાં ઝીંડવા અવસ્થાએ હોય તો આપણે જે છેલ્લા અઠવાડિયામાં બે ત્રણ નવરાત્રિના છેલ્લા બે ત્રણ દિવસથી વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે અમુક જગ્યાએ ફાલ ખરી જવાના અને પાથરા જે ઉપાડ્યા તો એવા અહેવાલ મળી રહ્યા છે. એ બાબતે અમે અમારા ખેતીવાડી તંત્ર તરફથી તમામ ગ્રામસેવકોને ક્ષેત્રીય કક્ષાએ મુલાકાત લઈ અને એ અહેવાલ બાબતે જાણ કરેલ છે.